મને નથી ખબર કેવી રીતના આ બધું. આમ જો, આમ જો, મને માર્યું છે આવું, આવી રીતના મારીને ગયા છે. એને કીધું કે તે મહેમાન ઘરે બોલાવ્યા.
કેમ રોસ મારીને ગયા છે બોલ મને. એ સાના મને છે ને એ બધા ભવાડા બેન કરજો હોય કે વિડીયો બનાવવાનું બેન કરી દેવાનું, વિડીયો કાંઈ બનાવવાના જ નથી.
બધાને વારો પડવાનો છે એમ કીધું. વિડીયો બનાવવાનું આદરું છે ને તમે બધા, એટલે તમે બધાને વારો પડવાનો.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય દ્વારિકાધીશ. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. ઘણા સમય પછી અમે બ્લોગ લઈને આવી ગયા છીએ. તો તમે જોયું, આજે અમારે કરવાનો છે માયા સાથે પ્રેન્ક અને મસ્ત મજાનો પ્રેન્ક છે, થોડોક લડાઈવાળો. અરે યાર, સવાર સવારમાં નારિયેલ વેચવાવાળાએ વિડીયોની કચરી કરી નાખ્યું, 100 રૂપિયાના પાંચને. તો કાંઈ નહીં ફ્રેન્ડ, ચાલો પહેલાં તો હું તમને રૂમ બતાવી દઉં, કેમ કે જ્યારથી અહીંયા આવ્યા છે ત્યારથી અમે એક બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. તો તમને પહેલાં રૂમ બતાવી દઈ અને જોજો રૂમ અને પ્રેન્ક પણ જોવાનો છે. તો વિડીયોમાં આગળ તમે જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં રૂમ જોઈ લઈ. જી સવારના અમારા લડ્ડુ ગોપાલ હોતા છે. આ છે રસોડું. આ છે સંડાસ બાથરૂમ. આ છે બહારની બાલ્કની, એટલે કપડાં ધોવાનું ને એવું બધું. આ ઉપર અગાશી છે અને આ હતા આપણે હતા ન્યા ન્યા. કોમેન્ટ બોક્સમાં કહેજો કોણ કોણ અહીંયા રહેશે અને કોણ કોણ અહીંયાથી વૈટું છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો તો તમને ખબર પડશે આજનો પ્રેન્ક. અને મસ્ત મજાનો પ્રેન્ક કરવાનો છે માયા સાથે અને રેણુકા સાથે. તો ચાલો આપણે એને મહેમાન ગતિ કરવા પહેલાં બોલાવવાના છીએ અને પછી એમની સાથે પ્રેન્ક કરવાનો છે, લડાઈ ઝઘડાનો. ઓકે, તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં સુધીમાં અમે બધું કામ કરી નાખી અને આજે છે રવિવાર, એટલે કારખાને રજા છે. જે ક્યારેક કારખાનાનો બ્લોગ પણ લેશું, પણ અત્યારે તમે આ બ્લોગમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
પોતું આજ ધોવાનું એટલું મેલું શું છે ને, હવે વોશિંગ પાવડર નિરમાથી સારું. કેમ લાગે? સારું થઈ જાય હે? સારું થઈ જાય.
એટલું મેલું છે, વાત પૂછો માં. હવે મેં વોશિંગ પાવડર નીરમાં નાખ્યા, એટલું મેલું. કામ આજ કામ એટલું બધું લાગ બધું હતું ને, બહારનું પોતું મારીને જ થાકી ગઈ. બ્લોગમાં નીકળું સારું સારું જ બતાવવું એવું તમને કામ નહીં બતાવવું પડે થોડું. આ પોતું આમાં સારું થાય, ખબર છે તમને? થઈ ગયું સારું? થઈ ગયું કે? હવે સારું થાય આગળ. જો નીકળું બ્લોગમાં માણસો સારું સારું બતાવે, રાંધવાનું ને કામ કરવાનું ને પોતો મારવાનું ને એવું જ કઈ દેખાડતું જ નહીં. બધાય કપડાં ધોવાઈ ગયા છે, તો હમણાં થોડીક વાર પછી આપણે જઈએ.
દેખાય છે આઈ લાવી. બાપરે, મોઢું ઉભા છે તો તમે. ચાલો.
કેમ રોજ મારીને ગયા છે, બોલ મને. કોણ લાફો મારીને ગયા?
કોણ હશે? હા, બંધ થાને.
હાસુ.
હવે સાની મની બે.
એ મને કહે કે મહેમાન બોલાવ્યા શું કામ ને ઘરે ઈ કે. મેં કીધું વ્લોગ બનાવવાનો છે, તો કે વ્લોગ બનાવે તે શું કામ ને કીધું ઈ કે ઘરે. યશ.
હું શું?
હું થયું? કે તને ઘરે કોણ બોલાવવાનું કીધા? તાર ઘરે કોઈ બોલાવવાના જ નહીં કે મને કે.
હા.
તે મેં કીધું મેં બોલાવ્યો કોને? રેણુકા ને માયા છે, બીજું કોઈ છે? એને હું કામ બોલાવો છો? એ કે હું આ કઈ ભવાડા આદરવાના છે? મેં આવીને કઈ બોલ્યા હતા? ઘરે આવીને કઈ કીધું તું? એ કહેતા હતા કે હું માયલી નહીં કે હું કામ ઘરે આવવું જોઈએ તારે? તમે એને ઘરે જઈને ખાઈ આવતા નથી? એ કે હું ખાઈ આવું તો હું વટક વા દે તો તાર ઘેર કોઈ નહીં બોલાવવા. મેં ફોન કર્યો તો તારા નથી તે ફોન કર્યો, તને ફોન કર્યો તો એને?
કોણ? નહીં.
કોઈ ન બોલાવતી કે ઘરે ઈ કે. એ સાના મને છે ને એ બધા ભવાડા બેન કરજો હોય કે વિડીયો બનાવવાનું બેન કરી દેવાનું, વિડીયો કાંઈ બનાવવાના જ નથી. મેં કીધું મારે વિડીયો જ બનાવવાનો છે, નોખું કરી નાખો ને તો કરી નાખો.
હાસુ મને
ના ના,
એમ કીધું તો પણ રેવા દે ને તો
ઘરે હું કામ નહીં કે તાર બોલાવો તો હોય કે ઓલો વિડીયો મૂક્યો ને જોયો મેં ત્યારે મને ખબર પડી હતી કે આવી રીતના ઈ કે ઘરે આવી લાવી લાવીને વિડીયો બનાવવાના છે કે તો હું એ બાજુ ન રહેવા આવ્યો જ હોય કે તમે ઘડી કર્યો ને આવે ને ત્યાં સુધી રહ્યો એટલે તમને ખબર પડે. આવે ત્યાં સુધી બેહો. યસ. રેણુકા આવતી હતી હમણાં, મેં ના પાડી, ફોન કર્યો તું ન આવતી.
તો પણ રેવા દે ને તો નહીં.
Yes yes.
જાને સાની મને બેઠલી.
ઓલમોસ્ટ બી ગઈ હતી ને.
હા, હું બી ગઈ હતી જાને. ના કેમ એવી રીતના?
ફ્રેન્ડ્સ, આ હાવ બી ગયો, એનું મોઢું રાતું જોવા થઈ ગયું. હા, તારું મોઢું બી ગઈ હતી ને તું.
હા, એ હાચું મેં કીધું અશોક કે નહીં આવી રીતના
એનું મોઢું લાલ કેટલું થઈ ગયું ફ્રેન્ડ્સ.
તો જાને તું.
જો અમારા ગાલ ઉપર લાફો માર્યો.
હવે તું બે એમ નિશાન પાડી દીધા. એ હાથ મને ખબર છે તાર કંકુ વાળા.
યશ સમજો, યશનું મોઢું જોઈએ જેવું તો તું ઓલમોસ્ટ બી ગઈ.
હા, એમ યશનું હું તો હકીકતમાં મને એમ જ કે હાસુ ના પાડી એમ. જાને.
આમ તો માઇન્ડ માઇન્ડ કરીને રોવાના આવડા લાવી એમ. અંદરની શીશી હતી, રોવાના આવડા લાવી તો થોડી બોલાવું. એ કહે તો લાફો ન માર દઈ. હું કહું કપડાં હંકેલતી હંકેલતી હવારનો પ્રેન્ક હાલે છે.
એવું છે.
કાં તો અમારે બેન બાંધવાનું હતું પણ એને મેસ રમવાનું થયું ને એટલે એ વહી ગયા. મેં કીધું હવે હું એકલી જાઉં, મેં કીધું કાફી જાઉં. હસું કે છે મારી બી ગઈ હતી ને.
હા, બી ગઈ.
ફ્રેન્ડ્સ, હાવ બી ગઈ. મને કેટલું બળ્યું એકમાં અંતર નાખી.
તું એમ તો નહીં કીધું.
આ શેષ શેષ છે ને કે આમ આમ કરીને ડાયડું.
એવું છે, જોઈ લે બાપા.
અસર લાગે છે ને આખું?
હા, મને
તને શું થઈ ગયું? આને તો બોલાવું નહીં ને ઘરે ન બોલાવું ને હવે આને કહેતાય નહીં એમ થઈ ગયું છે ને.
તો
આમ અંદરની ફિલિંગ કે તો પૂછ્યું તું.
અંદરથી તો આમ કે હવે બસ.
એમ થયું તું. અહીંથી જ હું નીચે વહી જાઉં હવે.
હા, એમ કાંઈ ખબર દાદરો ઉતરી જાવ.
તને એમ ન થયું કે હું કામ એવું કહેવું પડે, હું કઈ ખરાબ છું, હું કઈ ખોટી છું, એવી રીતના કેમ કહેવું પડે એને? એવું ન થયું?
એવું નહોતું.
યશ તો બી જ જતો, યશને તો એમ થઈ ગયું.
યશ કરતા તો
મને ખબર છે તારું મોઢું જોયા જેવું છે. રેણુકા આવે ને, રેણુકાને મૂકવા આવશે. આપણે રેણુકાને હોતે જ બીવરાવાની છે.
એને આવે છે મેકવા.
એને કીધું અમે આલીને ફોન આવ્યો એનો.
હા.
મને કહે કે શું કરવાનું છે? તો મેં કીધું વી આવો. મેં કીધું હાલો યાર. એ કે તો મૂકી જાય, હું આવી નથી હાલી નથી આવતી. મેં કીધું માયા આવે, માયાને તો બીવરાવે, એને બીવરાવશે.
આવો આવો. ક્યાં આવો ને, કપડાં રોજ છે ને હાંકેલ દીધી.
અમે તો આમ ભાગ્યા.
નથી હું
એલા ઈ મેચ રમવા ગયા,
આમ
જોઈ લે.
મેચ રમવા ગયા. બે આવો ને અંદર કે મૂકવા જાય ખાલી
હું તો જાવ તો બીજું હું તો
કેમ બેહો તો ખરા. બધાનો વારો પડવાનો છે એમ કીધું એમ કે વિડીયો બનાવવાનો આદરું છે ને તમે બધા, એટલે તમારે બધાને વારો પડવાનો.
કેમ કોણ કે
અશોક કે
હાલ બેઠો બેઠો બે.
બે બે
તો એમ કે ડિલેટ માર દે ઇન્સ્ટાગ્રામ એમ કહેવાય.
બે હોય બે.
આમ બેહો એટલે ખબર પડે. જો ને પરવીનભાઈ બેહો.
ના ના ભાઈ,
ના ના.
તારે પ્રેન્ક તો એવું એને યાર નહીં થાય.
હે
બેંક બે બેંક બેહો તો ખરા.
બેઠા
હું બી બેહાડી તને આમ બેહાડવાના હતા.
હું વિડીયો ચાલુ છે.
લઈ લો હવે, લઈ હવે નહીં થાય, ન કરે તી.
હવે પ્રેન્ક ન કરે ન થાય.
હે
પ્રેમ કાલ તો
બહુ મસ્તી નો બીવરાવાનો, પણ તમારે યાર ફ્લોપ થઈ ગયો.
બીવરાવાનો તો
આને તો બહુ મસ્ત બીવરાઈ મેં રોઈ,
એવું છે
એને તો મેં રોઈન બીવરાઈ તો બી હોતન ગઈ. એ કે તો આપણે બધું બંધ કરી દઈએ કે. હા,
આને ખબર પડી ગઈ.
એટલે યુટ્યુબમાં
એને આવીને ડાયરેક્ટ ફોન જ જોયો ને તું એને ફોન જોયો ને હું સામે બેઠી હતી એટલે આમ નીચેથી એટલે જ ઉતરીને આવ્યું.
મારી નજર ડાયરેક્ટ ના સારું તો છે એમ મને ખબર હતી.
એટલે જ મેં એમ કીધું હવે તું કઈ ન બોલતી આને બીવરાવી.
એને ખબર જ હતી. પછી સેટિંગ કરતી હતી ને તે મને બતાતું હતું.
મેં એમ કીધું હવે તું કઈ ન બોલતી આને બીવરાવી એમ. મેં કીધું કઈ બોલતી નહીં. આ તો એવી બી ગઈ ને કે વાત પૂછોમાં. હું કે તો આપણે રાતી સોળ થઈ ગઈ આખી. હું મેં કીધું આમ તો મારીને ગયા છે અહીંયા ગાલે લાલ લાલ કર્યું ને.
એવું છે
મેં કીધું અહીં જો મારીને ગયા છે. મેં કીધું એને એમ કીધું આવા ભવાડા આદરા ને બંધ કરી દેજો. મેં કીધું તો એ હું કે આ હું કે ખબર કે તો આપણે બંધ કરી દઈએ, માઈ ગયું બીજું હું એ કે.
તમે તો યુટ્યુબમાં ચડાવવાનું છે.
એટલે હવારની મહેનત કરતી હતી પ્રેન્ક વિડીયો બનાવવાનો, પણ હતું એવું કે અમારે બેયને બાંધવાનો વિડીયો બનાવવાનો હતો, એટલે અમે બે બાંધતા હોય ને બરોબર ઈ આવી જાય એવી રીતના.
ઠીક એવી રીતે.
મેં કીધું તમે કહેતા નહીં એને કે આવડી આવી આવી રીતના આપણે બાજી.
હા,
પછી એને ઓછીને તને મેચ જોવા જવાનું થઈ ગયું, મેચ રમવા જવાનું થયું તો એકલી પછી હલવાડી. ગમે એમ તો વિડીયો સક્સેસ તો જવા દેવો. તો ફ્રેન્ડ્સ આ બે મણને બીવરાવવાનો આપણને મેળ આવ્યો નહીં,
તો આવી
નહીં
બે ફોન જોઈ ગયા.
આ બે ફોન જોઈ ગયા. હું આમથી આવી ને એટલે ડાયરેક્ટ પેલા ખુરશીએ જ બેસી ગઈ, ફોન ન જોયો.
ઈ આમથી ને આવી. મને બીક એવી હતી કે યશ હોતે ને ફોન જોઈ જશે, એટલે
ફોન
યશે ન જોયો.
યશને ફરવા ન દીધો. મેં કીધું અહીંયા ના મારે સામું જોર આખું રાતી સોળ કરી હતી મેં અંતર નાખીને પછી રો
એને અંતર નાખ્યું આંખમાં. મેં રોતી હતી તો મને તો હાસુ લાગ્યું.
એ આવતી હતી ને જોઈ ગઈ હું, કેમ કે એને ફોન કર્યો, ઈ કે હું આવું છું. પછી ન્યા ન્યા ઊભી રહી, દાદરેથી ઉતરતા ઉતરતા સડતા આવે એટલે રોતા ભાળે, ત્યાં હું અંતર નાખું તો મને બળે. એટલે મેં કીધું છે ને આ રેણુકાને ને બેન પ્રેન્કમાં ઉતારવાની છે, પણ આ ન આવી.
મેં ડાયરેક્ટ આમ આમ જોયું, ડાયરેક્ટ સેકન્ડ ચાલુ હતી ને તે મેં કીધું વિડીયો તો ચાલુ છે. એને ખબર પડી ગઈ, હું આમથી આવી ગયો એટલે મને ન ખબર પડી.
ત્યાં ખૂણામાં કોણ નજર કરે?
ત્યાં એની નજર જ ન ગઈ.
ફોન થાય.
મેં કીધું ને ત્યારે ખબર પડી. મેં કીધું યશ આમ જો ઓલા પણ ઈ કે અરે રો, ઈ કે પ્રેન્ક ચાલુ હતો ઈ કે. હારું હાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી દાલ ગળી નહીં આ બે માણા પાસે, એટલે આપણે કહી દેવું પડ્યું. એટલે આ ના માયા હારી બાટલી ઉતરી ગઈ હતી. તો ચાલો હવે વિડીયો સ્ટાર્ટ કરશું ને આપણે હવે.